નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર કૃષ્ણનગરમાં લખતર ગ્રામ પંચાયત દ્વારા આશરે બે વર્ષ પહેલાં બનાવવામાં આવેલ સીસી રોડ તહસનહસ થઈ ગયો. લખતર જાગૃત નાગરિક દ્વારા સ્ટોપ પેમેન્ટની અરજી કરાઈ હોવા છતાં અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા મિલીભગત કરી અને બિલ આપી દેવામાં આવ્યું હતું. લખતર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં કરવામાં આવેલ તમામ કામમાંથી મોટાભાગના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યાનો આક્ષેપ કરવા સાથે તપાસ કરવા માટે લેખિત અરજી કરવામાં આવી છે. સાથે સ્ટોપ પેમેન્ટ કરવા માટે પણ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. છતાં અધિકારીઓ અને પદાધિકારીઓના ઇશારે તપાસના નાટક કરી પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું છે. અંતે ભોગવવાનું તો આમ પ્રજાને જ આવી રહ્યું છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત દ્વારા કૃષ્ણનગરની અંદર આશરે બે વર્ષ પહેલાં સીસી રોડ બનાવવામાં આવ્યો હતો. આ સીસી રોડ ત્રણ વર્ષમાં તહસ નહસ થઈ ગયો છે. ત્યારે સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ લખતર સ્ટેટ હાઈવેના કામમાં ભ્રષ્ટાચાર થયો છે એમ જણાવી ચાર ચાર વાર કામ બંધાવનાર બંધ રખાવનાર રાજકીય નેતાઓને કૃષ્ણનગર બનાવે બનાવવામાં આવેલ જે સીસી રોડમાં ભ્રષ્ટાચાર થયો છે તે દેખાતો નથી. ત્યારે નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિક દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષથી લખતર તાલુકા પંચાયતથી લઈને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના અધિકારીઓને ભ્રષ્ટાચાર અંગે અ, અ, અરજીઓ કરવામાં આવી રહી છે, છતાં ભ્રષ્ટાચાર ઢાંકવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો શું તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતના અધિકારીઓની પણ આમાં મિલીભગત છે? તેઓ પણ આ આ ભ્રષ્ટાચારની અંદર સામેલ છે તેવા પણ આક્ષેપો હાલની અંદર કરવામાં આવી રહ્યા છે.